હેલો મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોની અંદર. તો તારીખ સાત અગિયાર બે હજાર પચીસ અને શુક્રવારના મોટા સમાચાર સામે આવ્યા છે. તો ખેડૂતો માટે હવે એક સહાય જાહેર કરવામાં આવી છે. પ્રતિ હેક્ટર બાવીસ હજારની સહાય જાહેર કરવામાં આવી છે. કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ કરી છે મહત્વની જાહેરાત. તો વિડીયોની અંદર બે હેક્ટર પ્રતિ મર્યાદામાં સહાય આપવામાં આવશે. તો વિડીયોની અંદર જોડાયા રહેજો અને વીડિયો પૂરો જોજો અને વીડિયો પસંદ આવે તો એક લાઇક કરી અને જો મિત્રો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. તો વિડીયોની અંદર વાત કરીએ આગળ કે શું છે. સરકાર દ્વારા ખેડૂતોને રાહત પેકેજને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. તેને લઈને કૃષિમંત્રી જીતુ વાઘાણી દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. સરકાર દ્વારા આજે કમોસમી વરસાદને લઈને ખેડૂતોને જે નુકસાન થયું હતું તેને લઈને દસ હજારનું દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આ પેકેજને અત્યાર સુધીનું ઐતિહાસિક પેકેજ કહી શકાય તેવું છે. મિત્રો, આ મુદ્દે કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે પહેલીવાર ઐતિહાસિક કહી શકાય તેવું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે અને સાથે જ તેમણે જણાવ્યું હતું કે આ પ્રકારનો કમોસમી વરસાદ ક્યારેય નથી થયો, જેથી સરકારે ખૂબ વિનમ્ર ભાવે ખેડૂતો માટે પેકેજ જાહેરાત કરી છે. કૃષિમંત્રીએ આ પેકેજને કહ્યું હતું કે ખૂબ ઝડપથી આ પેકેજ જાહેરાત કરવામાં આવી છે અને સહાય રૂપે સરકાર ખેડૂતો સાથે ઊભી છે અને જેને લઈને મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને માહિતી આપી કે સૌ પ્રથમવાર આ પ્રકારનું પેકેજ જાહેર ગુજરાતમાં જાહેર થયું છે. સાથે જ ખેડૂતોને માર ન પડે તેને લઈને ટેકાના ભાવની ખરીદીનો નિર્ણય પણ સરકારે લીધો છે, જેમાં પંદર હજાર કરોડની ખરીદી સરકાર કરશે. જીતુ વાઘાણી આ મામલે એવું પણ કહ્યું હતું કે ખેડૂતે માર ન પડે તેને લઈને સરકારે આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને વધુમાં તેમણે એ પણ કહ્યું હતું કે કોઈ પણ ખેડૂતને લાગે કે મારું ખેતર અસરગ્રસ્ત છે અને તેને માર પડ્યો છે, તેને લઈને પણ સરકાર ઊભી છે. જો આનાથી વધારે રકમ આપવી પડે તો પણ સરકાર જગતના તાતને પડખે ઊભી છે. પ્રતિ હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા સરકારે આપવાનું નક્કી કર્યું છે. સાથે જ તેમણે કહ્યું હતું કે હજુ પણ ક્યાંય કોઈ ખેડૂત અરજી કરશે તો તેને ખેડૂત પણ સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. આપણે જણાવી દઈએ કે સરકાર દ્વારા બે હેક્ટરની મર્યાદામાં આ સહાય આપવામાં આવશે. અને સહાય પેકેજને લઈને અઢારસો ને પંદર કરોડનો આંકડો સામે આવ્યો છે. જો કે દસ હજાર કરોડની રકમ એટલા માટે જાહેરાત કરવામાં આવી છે કે જે ખેડૂત ભાઈઓ સહાયમાં બાકી રહી ગયા હોય તેમણે પણ સહાય આપી શકાય. સરકાર દ્વારા એ જાહેર કરાયેલા રકમમાં એસડીઆરએફમાંથી ચોસઠ પોઈન્ટ ચોસઠ કરોડ ઓગણત્રીસ, જ્યારે રાજ્ય સરકારમાંથી આડત્રીસ છ્યાસી હજાર કરોડની સહાય આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા આજે દ્વારા જે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, તેમાં પિયત હોય કે બિન પિયત, સરકાર દ્વારા બે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને કમોસમી વરસાદને કારણે કુલ સોળ હજાર પાંચસોથી વધુ ગામનામાં નુકસાન થયું છે, જેમાંથી ચુમ્માલીસ લાખથી વધુ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે. મહત્વનું છે કે માવઠાનો માર પડ્યો છે હોય અને જે ખેડૂતો રહી ગયા હોય તે લોકો પણ અરજી કરીને આ નુકસાનનું વળતર મેળવી શકે છે. આજ માટે આટલું જ છે મિત્રો. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલમાં જો મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.